તો કેટલા દી પછી અમે ગાયને સારવાર લેવા છીએ. આ તો ઘણા દી થઈ ગયા કામાનો શેઠ ઓલી વરાપતિ માંડવી હા હતી ઝીણકી ઝીણકી તે લેવા હતા. હવે માંડવી બહુ સારી થઈ ગઈ છે અને ગાય. તો હાલો ભાઈ, ગોટલા જોડી દીધા છે ને હાથી કરી દીધું છે ચાલુ, કારણ કે વરસાદ મૂળ છે નહીં તો બધું ખોડ બળ ને બધું પડી જાય, એના માટે હાથે ચાલુ કર્યું છે. ગોટલાનું ઉપર રાખ્યા ઘડીક પૂરો. બાકી આ બધા ઢોર છૂટ સરવા વાળા ભાઈ ઉડે તો જા, નકર સેલામ ઘા. હેલો મારા કાયમના સાથીઓ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ બાતમાં જો કામકાજની ને અત્યારે જો મારે કામકાજમાં તો જો હાથી હાંકવાનું છે અને ભાઈ જે આજ ભૂકા બોલાવી દીધા હે, પણ હવામાન સૂકા હવામાન. ઘણા એમ કહે વરસાદ તો વરસાદ વરસાદ એવું છે નહીં અગાઉ, કારણ કે આપણે એક મહિનો પડ્યો ને તે ભૂકા બોલાવી દીધા, હવે નથી આવતો તો હાવ નથી આવતો. અને હવે જો કે એ એક ફાયદો એ છે કે આગળ વરસાદ નથી એટલે જો માંડવીના જે પીડેપ છે ને એ કાળેપમાં પરિણામે છે. અને મારે કામ કરશે જો હાથીમાં પડ્યું છે હેઠામાંથી, તો એ હાથી આપણે પહેલાં હાંકવાનું છે, કારણ કે પારા ઉપર હવે હાથી હાલે એમ નહીં, એટલે પારા ઉપર ખડ છે તો હાંકવાનું છે. જો વાસળી મારે સામું જો જો ખૂણામાં જ બેઠો જો એને એમ છે કે આગળ દોવાનું ટાણું થાય ને દોવા છોડશે મને, પણ જો કંઈ મારે નથી કરવાનું. એટલે હાલો આપણે હવે કામકાજમાં તો જો મારે પેલું ઓલું હાથી છે એટલું પૂરું કરવાનું છે ને માંડવીમાં હાયલા જાય તો ધીરા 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 છે હાથી પસાટે પડ્યું, કારણ કે સા થઈ ગયું હતું ને એટલે ત્યાં મૂકીને વહી એવું છે. તો હાથી એટલે બળદનું હાથી નથી, પણ મારી પાસે પેલું એક સાહમાં હેલું જાય એવું નાનું હાથી છે, ઘડીક ઘડીક હાંકતા હોય એટલે એવું છે. હાલો પહેલાં એ કામ પૂરું કરી દે ને પછી જોઈએ માંડવીનું કેવું ખાલશે. હવે તમને વાત કરીએ માંડવીની, તો માંડવીમાં હું તો પચાસ ટકું જેવું છે લાગે, કારણ કે હજી આ વૈદ પકડતી નથી, ખાસ કરીને હવે પાણીની જરૂરિયાત છે અને વરસાદ કંઈ થયો નથી, ખડ કાયમ ઉભરાય છે એવું ને એવું. એમાં મગ જો હજી પહેલેથી લોહી પીતા આવે છે, હજી લોહી પીવે છે અમુક, કારણ કે દવા સાઈટી એટલું નહીં દઉં તો બી એટલા ને એટલા થાય છે. અને આમાં જે પીડાશ છે ને ફૂલ પીડાશ છે, જો આ પાન જોવો અને આ પાન જોવો, આ બે છે એક્ઝેક્ટ મગફળીના છે, પણ બેમાં તફાવત એટલો જ જો કે આ પીળું એટલું ને આ લીલું એટલું. તો એ જ કાંઈ છે કે માંડવીમાં જે અમે પછી અમે માંડવીનો દુશ્મન એટલે અમારે જેને કહી શકાય હે મૂળ આંખો માટે ફાયદારૂપ છે, પણ આમ ખેતર માટે નુકસાનકારક છે. તો એવું બધું છે ભાઈ આમાં કામકાજમાં. તો જો અટાણે હાથી સેટ મારું આ પડ્યું છે, ત્યાંથી લઈને અને હાંકવું છે મારે, કંઈ બીજો કંઈક કરવાનો વેત નથી આવતો કામકાજમાં. આમાં હાંકી નાખ્યું તો ખડ બધું પડી ગયું ઝીણું ઝીણું. જોકે કાલ બળદ બી આવશે અને હકાઈ જાય. તો નાની માંડવી છે, આપણે પસાટે પાછી વાવી હતી પાસ્તરી, એવી માંડવી હવે મોટી થતી જાય છે, પણ એમાં જરીક પીડાઈશ છે, જોકે થઈ જાય વહેલી મોડી હારી. એક વરસાદની જરૂર છે ખાસ કરીને.
તો વ્હીલમાં ઓઇલ નાખવાથી આ ફ્રી થઈ ગયું એટલે પણ એને સકડી લ્યો, જોઈ લ્યો કઈ બંધ થાય છે લાસ્ટમાં. બહુ ફ્રી થઈ ગયું હોય એની હાથે આપણે આંકવી છે પારા ઉપર ખાલી, કારણ કે પારા ઉપર બળદનું હાથી નહીં હાલે. હાલો તો ઘડીક ખેડૂત હાથે હાથમાં લે હાથમાં અને હાકે ઘડીક. તો હવે અહીંથી આ પારો દેખાય ને એક હાંકવાનો છે, બાકી તો કાલે બરદનો આવશે, પણ આ ઝીણું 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 છે ને લાગી ઉપડ્યું છે એની વાત જવા જોઈએ. અત્યારે એટલું જ હાંકવું છે મારે, તો હાંકીએ, પણ કાલ બરદ આવશે એટલે ખોટું કંઈ ગધા મજૂરી કરવી નથી. તો એક પારો છે એની ઉપર તો અમે બરદનું હાથી બી નહીં હાલે, તો એ પહેલાં હાંકવાનું છે, એ હાંકી નાખું. પવનની વાત કરું તો આપણું ટક ટક છે ને, ટક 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 સતત ચાલુ જ છે, ઓછા પવનને ભી, કારણ કે પવનનો ભરાવો થાય એટલે ફરવું પડે ને ઓછો વજન બાંધ્યો હોય, નકર તો શું છે કે મોટો બોલ બાંધતો તો અવાજ વધારે આવે, પછી ન ઉપાડી શકે. પવન રાતે ઓછો હોય, ધીમો ધીમો હોય, એટલે એના પ્રમાણમાં જ બાંધ્યું છે. તો હાલો ભાઈ ગોટલા જોડી દીધા છે ને હાથી કરી દીધું છે ચાલુ, કારણ કે વરસાદ મૂળ છે નહીં તો બધું ખોડ બોડ ને બધું પડી જાય, એના માટે હાથે ચાલુ કર્યું છે. ગોટલાનું ઉપર રાખ્યા ઘડીક પોરો ખાવા. બાકી તમે જોઈ શકો આપણું ટકટક્યું સતત ચાલુ ને ચાલુ, પંખા ફેર થાય ને. હાલો આગળ હાથી હાલી જાય થોડીક વારમાં, પછી આ ખેતરનું નાખશું અને પછી જાઉં પાણી પીવા ઘડીક. તો અત્યારે હાલ બે હાલ છે, કારણ કે હાવ હાથ હાથી ઉપાડી ઉપાડીને હાવ લાલ સોર થઈ ગયા. મેં હાથમાં રાખ્યું પાનું, કારણ કે કંઈક પાણું મૂકવું પડે તો કંઈક ઓમાં હાંકવું પડે, એટલે નક્કી નથી રહેતું. તો અત્યારે જો મારી પાછળ તમે જોઈ શકો અત્યારે હાથી વળાંક લે છે અને આપણે અહીં ઘડીક ઊભી ગયા હતા, તો ઘડીક આપણે હાંકીએ ઘડીક કાકા હાકે, બધા હાકે નોખું નોખું. અને વરી ગયા છે, બધું આવે છે, કારણ કે અડધે અડધે લગન જાય છે. અડધે લગન તો શું છે કે માંડવી પાછી પાટલા શીરાતા એટલે એમાં તો હાલે, તો આમાં હાલે એમ છે. થોડીક પીરાશ પડતી છે, પણ હમણાં તડકો હોય એટલે હારે થઈ જાય. તો કેટલા દી પછી અમે ગાયને સારવાર લેવા છીએ, આ તો ઘણા દી થઈ ગયા કામાનો શેઠ ઓલી વરાપતિ માંડવી હા હતી ઝીણકી ઝીણકી તો એ લેવા હતા. હવે માંડવી બહુ સારી થઈ ગઈ છે. અને ગાય શું ઢળડા હેલા વાસળી જો રેઠી સૂટ સરે, આ બધા ઢોર સૂટ સરવા વાળા રહ્યા ભાઈ, આને થોડું કઈ દી કઈ થાય. તો અત્યારે જ આવી રીતે ગાયોને કેટલા દી કરીને, કારણ કે પગમાં સારું થઈ ગયું હવે એટલે સરવા છોડીએ છીએ. પારવી પારવી વાસળી સરે એની મેળે ઘડીક રહેવું પડે પાસે. બાકી આ બધા ઢોર સૂટ સરવા વાળા ભાઈ, ઉડે તો જા નકર સેલામ ઘા. તો જો વાસળી એની મેળે મેળે સરે બહુ સારી વાત છે, નકર તો આને તો હે ને વરવરિયો વાહ છે, ક્યાં ભાગે ની નક્કી જ નહીં. આ તો માથે સોટીઓ મૂકી દીધો, નકર તો ધાવવા જવું હોય કંઈક કરવું હોય ને. હા તો આજ બધા આમ કેવી સરે, કારણ કે ઘણા દીકરીને ખોર સારું ભારી ગઈ ને મજા આવી ગઈ ભાઈ. હા કાયમ રોટલા ખાતા ને કેમ કંઈક લાડુ આવી જાય, એમ જેમાં કાયમ રોટલા ખાતા ને લાડુ આવી જાય.
ભારી સર પણ ઝીણી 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 ખડ એવું છે કોણ આપણને ખાવાનું મન થઈ જાય એને મજા આવે સૂટ સરવાની. તો હાલો ભાઈ, ઘડીક આપણે હિંચકા ખાવા બેઠા હતા, રસ્તે આવ્યા હતા તો અહીંયા પડખે છે હિંચકો અને ઘડીક છે એ વડલાના સાયાની નીચે, કારણ કે હવે આવા વડલાય નથી જોવા મળતા અને વડલા હેઠા હવે હિંચકાય નથી જોવા મળતા. હા, તો ઘડીક આપણે વિશ્રામ લેવા બેઠા હતા. જો કે જવાનું ટાણું છે ઘરે અને વાગી ગયા છે સાડા છ, એટલે દૂધ ને એવું બધું આવી ગયું લઈને અને હાલીએ. પેલા ઘડીક પાંચ મિનિટનો વિશ્રામ, કારણ કે આવી શાંતિ છે એ ક્યાંય મળે નહીં. તો ઘડીક ઘડીક હિંચકા ખાઈએ પછી છે હાલીએ.